મારો દિવસનો
જો
બસ આખા દિવસનો રાતે ના આવો, રાતે કઈક બળ વધારે મળે.
ઓલા ઉબેરમાં જઈએ છીએ દિવાળીની શોપિંગ કરવા. જો અહીંયા ટ્રાફિકમાં ફસાણા છીએ. ટ્રાફિક દિવાળીનો શોપિંગનો સેટરડે સન્ડે એટલે વધારે ટ્રાફિક. સોરી, સેટરડે તો નથી, ફ્રાઈડે નહીં પણ થર્સડે છે, પણ ટ્રાફિક એટલો છે કે ના પૂછો વાત.
દિવાળી ધમાકા ઓફર છે ને, તમારા ફેવરેટ કુકીઝ, ખારી અને ટોસ્ટ પર buy two get one free.
Gishu સુઈ ગઈ.
પણ જલ્દી કરજો, ઓફર ફક્ત પંદર થી વીસ ઓક્ટોબર સુધી જ છે. Visit your nearest Cake and Joy outlet today.
ચોરના માથાની જેમ રખડીએ જો અહીંયા બધે. કેવાન માથાની જેમ Mitu?
હો.
જેને માથાની જેમ રખડીએ, ચોરના માથાની જેમ રખડીએ છે.
જો.
જો ગાડી લઈને ના આવ્યા હોય ને એટલે આ પ્રોબ્લેમ થાય, અને ગાડી લઈને આવ્યા હોય ને તો પાર્કિંગનો પ્રોબ્લેમ થાય. એવું છે. પૂનમ કે અહીંયા બધે બીજે મળે છે, પણ મેં કીધું એના મને વધારે ગમે છે સ્ટાર કિડ્સના.
શું ટાઈમ લાગશે મેમ?
ટાઈમ લાગશે. આવું લે ઊંચું ઊંચું રે, ઊંચું રે.
પેલો નિયોન વાળું સેટ આખું ને.
હા, સેકન્ડમાં
શું છે?
કટવર્ક.
કટવર્ક.
આવું લેવું છે બાબુ?
કટવર્ક છે.
Gishu નીની આવે છે બચું? હે Gishu જો.
હજી ઓલો ફિંગર લેવાનું.
હા હા હા, Gishu કાલે ટ્રીપ છે ને એને ટેન્શન થાય છે. સામે જેસીબી ચાલે છે, કામ ચાલુ છે રોડ ઉપર. અને ઓલામાં કહેવાય ટેક્સીમાં આવ્યા ને Gishu સુઈ ગઈ હતી. મેં તો શું ખાવાનું છે હવે?
ઢોસા.
ઇડલી સાંભાર ચટણી ચટણી.
નહીં, હા.
નાની નાની.
બહુ મસ્ત કપડા આવ્યા છે.
તો જો ચૂલાના ઢોસા ખાવાના છે.
બહુ મસ્ત કપડા આવ્યા,
મારા બહુ મસ્ત આવ્યા છે.
બંનેના સરસ છે.
પણ બહુ મોંઘા આવ્યા છે. પ્રાઇસ એટલી મસ્ત છે.
સારું, ચલો તો ચૂલાના ઢોસા ખાઈ લઈએ. જો દિવાળીનું ડેકોરેશન થઈ ગયું, એટલું મસ્ત મસ્ત બધે કરેલું છે, પણ બતાવવાનો ટાઈમ ના મળ્યો. તો ચલો હવે ડિનરમાં છે ઢોસા, તો જમી લઈએ.
એવું હોય તમારે?
જો મૈસૂર મસાલા, ગીશુને ચીઝ, હજી Mitu નો નથી આવ્યો, અને પૂનમનો ગોટાલા, સુરતી ગોટાલા. શું ખાય છે Gishu?
કી દીધો છો.
ચીઝ ઢોસો.
આવો જમવા ઢોસા.
એ Hello everyone, good afternoon. One o'clock થયો છે અને અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે because સવારમાં ટાઈમ નહોતો રહ્યો અને એમાંય હવે ઘરે જવાનું છે, એટલે તો સાવ ગામડે નથી જવાનું આપણે, એટલે તો સાવ ટાઈમ નહીં રહી, કેમ કે પેકિંગ છે અને અધૂરામાં પૂરી. આજે બે કેક બનાવવાની છે ને કેક જો મેં સવારમાં લેટ બેક કરી હતી because મારી તબિયત થોડીક ખરાબ હતી, એટલે પહેલાં ઈચ્છા નહોતી કે બનાવી દઉં. Mitu કહેતી હતી ના પાડી દે ને મમ્મા, કેમ ગેસ થઈ ગયો હતો, માથું બહુ જ દુખતું હતું અને વોમિટિંગ થતું હતું. પછી અજમો અને મીઠું પીધું ને ખાધું, ચાવી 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 ચાવીને ખાધું અને દવા પીધી એટલે સારું થઈ ગયું. પછી એમ થયું કે ચલ બેક કરું, એટલે મેં કેક સાડા દસે છેક બેક કરી. તો અત્યારે જો કેકની કેકને પેલું કરું છું, ક્રમ્બલ કોટ કરવાનું છે પહેલાં, તો એ કરી નાખીએ, બની જશે એટલે બતાવીશ. butterscotch ફ્લેવરની કેક છે. તો ચલો હું બનાવી નાખું કેક. Mitu ફ્રી થઈ ગઈ? જો મારા દીકરાએ ખાટલી એક વાસણ ધોઈ નાખ્યા. મારો દીકરો છે ને મોટો થઈ ગયો છે હવે. હે કાનુડો, એ બચ્ચું, એ બચુડિયા, મોટો થઈ ગયો મારો લાલો, મારો લાલો મોટો થઈ ગયો.
હે, તો કેવડી થઈ ગઈ.
મારો દીકરો મને બધું કામ કરી દે મારો કાનો. તો ચલો મંડીએ કેક બનાવવા. જો ગાઈઝ, ગિફ્ટ હેમ્પર આવ્યા છે બે, કેટલા મસ્ત બોક્સ છે. મને આ બોક્સ બહુ જ ગમે. ગયા વર્ષે આવું એક ગ્રીન કલરનું બોક્સ આવ્યું હતું, એ મેં સાચવીને રાખ્યું, ત્યાં આ વર્ષે બે આવ્યા. અને આમાં શું છે ખબર? Dry fruit. જો આ છે મિક્સ સીડ સોલ્ટેડ છે, બદામ સોલ્ટેડ છે. અને આ આ શું છે મેં તો કંઈ ખબર નથી પડતી, આપણે ખાધું હતું પણ હું નામ ભૂલી ગઈ છું.
આ વાળું રેડ વાળું ચેરી છે.
ચેરી, લગભગ ચેરી છે.
અને જો આ વખતે આ દીવો આવ્યો છે. ગઈ વખતે આમાં ચારેય જાર જ હતી. આવી જાર મારી પાસે કેટલી બધી ભેગી થઈ ગઈ છે. અત્યારે ફટાકડાનો અવાજ આવશે ગાઈસ, થોડુંક એડજસ્ટ કરી લેજો. અને જો સુપર, બહુ જ મસ્ત. આમાં છ જાર આવી છે. બદામ, કાજુ, દ્રાક્ષ, પિસ્તા, ચોકલેટ અને આમાં બી I think cherry જ છે. Mitu કહે છે કાળી દ્રાક્ષ હોય કદાચ, ખબર નહીં. બોક્સ મને બહુ જ ગમે છે, સાચવવાનો પ્રોબ્લેમ થાય પણ જવા દેવાના થતા નથી. બહુ સરસ છે. Mitu જો, Mitu શું કરે છે? બધું ફેલાવીને બેઠી છે બિચારી મારી દીકરી, કપડાં વાળે છે. આ ડેડીનો નાઇટ ડ્રેસ ને એ અલગ રાખજો, કપડાં
વળે ગયા. લઈ નથી જવાનું.
લઈ જવાના છે એ અલગ રાખજે.
હા, તો આ બધા લઈ જ લે ને, આ બે એક જ પેર છે.
એમાં નીચેના મારા છે ને એ જવા દે કબાટમાં. અને આ પ્રોજેક્ટનો ફેલાવો કરીને બેઠી છે. અત્યારે છોકરા બિચારા વેકેશન મોડમાં હોય અને જો અવાજ એટલે ફટાકડાનો એટલો અવાજ આવે છે
અને પ્રોજેક્ટ આપી દે. હેપી દિવાળી.
અને બિચારાઓને પ્રોજેક્ટ આપી દે.
તો હજી તો ટ્યુશનમાંથી નહીં આપશે.
શું પ્રોજેક્ટ?
ના, ક્વેશ્ચન્સ આવશે.
હે ઓ હા હા.
વર્કશીટ, વર્કશીટ.
જો સાડા દસ થઈ ગયા છે. Gishu ગઈ છે બર્થડેમાં. સાડા દસ થઈ ગયા, હજુ આવી નહીં?
આવશે હજી, મોટાની પાર્ટી એટલે વાર લાગે ને.
બહુ ચાલ્યો એનો બર્થડે તો. તો જો કાલે ધનતેરસ છે, પૂજાઈ કરવાની છે અને અત્યારે હું અત્યારે આ બધું ભરું છું બેગમાં. મેસી મેસી પડ્યું છે બધું અને આ બધું ભરવાનું છે. આ એક નથી લઈ જવાનું અને આ નથી લઈ જવાનું બાચકું. આમાં ખાલી બેગ ભરી છે, આ બધું લઈ જવાનું છે, બેગમાં ભરવાનું છે. આજે પૂનમના કપડાં નથી આવ્યા, એ ભરવાના છે. આ પૂનમની બેગ છે, આ મારી ને Mitu ની, આની અંદર છે એ Gishu ની. તો જો બધા કપડાં અલગ કરીને રાખી દીધા છે. આ જો મેં દાદા માટે લાકડી લીધી છે, કેટલી મસ્ત લાકડી છે. આનું મેં રિમાઇન્ડર મૂક્યું હતું Mitu, એમાં કે ભૂલાઈ ના જાય.
હા, મને ખબર છે. કેટલો પછી આ સ્ટીક બે નો કેટલાનો મૂક્યો હતો.
નીચે મૂક દે. હા, એ બધું રિમાઇન્ડર કરવું મૂકવું પડે, નહીંતર મને ભૂલાઈ જાય. અને હજુ પાપડ ને એવું લઈ જવાનું છે, ચોળાફળી, એ બધું રિમાઇન્ડર મૂક્યું છે. કાલે મને યાદ આવે, નહીંતર યાદ ના આવે, કેમ કે હજુ ફ્રીજ સાફ કરવાનું છે એટલે મેં છેલ્લે રાખ્યું છે, એટલે યાદ આવી જાય એમ. તો ચલો અત્યારે ભરી લઈએ. ચલો અમારી જોડે ગામડે. યે, એક્સાઇટેડ, વેરી વેરી એક્સાઇટેડ. શું છે? જમે નહીં અને પછી ઘૂઘરા ખોલીને બેસે. જમતા શું થાય?
કંઈક થાય.
કંઈક થાય વાળી. તો ચલો, બધું કિચનમાં તો વાઇન્ડ અપ થઈ ગયું છે, ફ્રીજ ખાલી એક બાકી છે, એ સવારે કરી નાખીશ. તો અત્યારે હું કપડાં ભરી લઉં. ચલો જુઓ, તો ઓલમોસ્ટ મારે બધું જ રેડી થઈ ગયું છે અને Gishu જો અહીંયા સૂઈ ગઈ છે, મારી દીકરી. સવારે સાડા સાત વાગ્યાની ઉઠી હોય, બપોરે સૂતી નથી. એટલે અત્યારે છે ને હું હજુ હનુમાન ચાલીસા બોલતી હોય ને ત્યાં તો એ ઊંઘ ઊંઘ એને ચડી જાય. અને Mitu હજી લગભગ પોણા બાર જેવું થયું, હજુ પ્રોજેક્ટ બનાવે છે. મેં કીધું સૂઈ જા, તો કે નહીં મમ્મા, એક પૂરું કરી લો ને પછી મારે ટેન્શન નહીં એમ. મેં સારું કરી લે, બીજું શું. અને મારે મેં બધું આમ તો બધું રેડી થઈ ગયું છે, હવે સવારમાં ખાલી શાકભાજી થોડુંક પડ્યું છે ફ્રીજમાં, એ લેવાનું છે અને ફ્રીજ વાઇન્ડ અપ કરવાનું છે. અને આમ તો ઓલમોસ્ટ બધું ભરાઈ જ ગયું છે. તો ચલો, અહીંયા વીડિયો ન કરીએ છીએ એન્ડ. ને મોર ગામડાના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.